ગુજરાતમાં અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે પણ આપણે આની પહેલા પણ ઘણી બધી એવી પરિસ્થિતિઓ જોઈ હતી કે જેમાં જે લોકો મોટા મોટા હોદ્દા ધરાવે છે અથવા તો પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સંકળાયેલા છે તે દરેક લોકોને ગેરકાયદેસર જમીન ઉપર દાદાનું બુલડોઝર ચાલતું નથી આવા તો અનેક કિસ્સા જોતા આવ્યા છે પરંતુ જો અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં સૌથી પહેલા ઓઢવનો જે રબારી વાસ હતો તેમાં ડિમોલિશન કરવામાં આવ્યો અને બાદ હવે અમદાવાદના છારાનગર વિસ્તારમાં પણ લોકોને નોટિસ ફટકારી દેવામાં આવી છે એટલું જ નહીં તે લોકોના ઘર છે તેના ઉપર પણ દાદાનો બુલડોઝ ચાલવાનું છે એને જ લઈને કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ પણ મેદાન આવ્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અત્યારે હાલ અનેક એવા ગેરકાયદેસર દબાણો ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે અનેક એવા લોકો છે જે લોકો ગરીબ છે તેમ છતાં પણ તે લોકોના ઘર તૂટી રહ્યા છે અને આજ દરેક વાતને લઈને અને ખાસ કરીને અમદાવાદના છારાનગર વિસ્તારમાં જેટલા પણ લોકોને નોટિસ આપવામાં આવી છે તે દરેક લોકો સાથે વાતચીત કરતા જે કોંગ્રેસના લાલજી દેસાઈ છે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આકરા પ્રહાર કર્યા છે સૌથી પહેલાં તો લાલજી દેસાઈને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે દ્વારકામાં ચારસો ઘર

ટામણ માં દેવી પૂજકોના મકાનો ઉપર બુલડોઝર ફરવાના છે હમણાં દ્વારકાના ખંભાળિયા તાલુકામાંથી સમાચાર આવ્યા છે એ પ્રમાણે ચારસો થી વધારે નાના નાના મંદિરો નાના મંદિર કોના હોય બરાબર ગરીબોના જ હોય મોટા મંદિરો વાળા તો સો સો એકર જમીન સરકાર પાસે મફત ભાવે લે નાના મંદિર બનાવે એ કોણ હોય ગરીબો એટલે આવા નાના મંદિરો તોડવા માટે પણ ચારસો જેટલા મંદિરો હનુમાનજી નું મેલડી માં નું ચાવન માં નું સિકોતર માં આ બધા મંદિરો તોડવાનું સરકારે પરિપત્ર કાઢ્યો છે એટલે ગુજરાતના ગરીબોના રોટલા અને એના ઓટલા આ બંને તોડવાનું અત્યારે જે ચાલી રહ્યું છે ચારાનગરમાં જે ભાઈ રઘુભાઈનો દિનેશભાઈનો આ બધાનો આગ્રહ હતો એટલે અહીંયા આયો ભાઈ આ તમને પણ કઈક નોટિસ મળી છે મારે આખું પહેલાં સમજવું છે કેટલા ઘર શું અને લાઈવ એટલા માટે જાય કે તમારી વ્યથા બધાને ખબર પડે તો કોણ રજૂઆત કરશે જે છે હકીકત ક્યો પછી આપણે શું કરવું એની વાત કરીએ

એટલે બધા એવું નક્કી કર્યું કે મારે જવું નથી એમાંથી એકસો ત્રીસ મકાનમાંથી લગભગ ચાલીસ થી પિસ્તાલીસ માણસો એગ્રી થઈ ગયા એ લોકો એમના ડોક્યુમેન્ટ આપી દીધા છે એ લોકો એ સ્કીમમાં જતા રહ્યા છે બાકીના જે સિત્તેર કે એસી જણા છે એ કે મારે જવું નથી એ રીતની સિચ્યુએશન છે અને સામેથી એવું કહે છે કે ભાઈ તમે કહો તો અમે તમને રીડેવલપમેન્ટમાં લઈને તમે કહો ત્યાં આ મકાન બનાવી આપીએ એવું કેવું છે હા જે સામે બિલ્ડર એટલે એમના માણસો બિલ્ડર ટૂંક બિલ્ડર એમના તરફ થી એવું પ્રપોઝલ છે કે ભાઈ તમાર તમને જેનું મકાન છે એક હોતું એક બે હોય બે એ રીતે ફાળવી પંચોતેર ટકા એનો મતલબ તમારે શું કરવું છે પચીસ જણા મકાનો આપ્યા છે એમને એક મકાન ની જગ્યાએ કોઈને આઠ કોઈને દસ એટલે જે મેજોરિટી જોઈએ આ મકાન તોડવા માટે સાઈઠ પાસઠ ટકા ની એ લોકોએ એ રીતે રિકવર કરી છે એમાંથી અમુક થી લાયા છે એટલે સિત્તેર જે સહમતી લેવાની હોય ટકા પૂરા કરવા માટે ખોટા પંચોતેર ટકા પૂરા કરવા માટે ફરજી નામો દાખલ કર્યા બીજું શું છે આ અમને એવી લો ભાવ આપી કે તમારું એક મકાન છે તો અમે ચાર આપી છે અને ચાર એક સાથે આપી તો મેં કીધું આઠ બાય દસ ના મકાન મારા ચાર છોકરા બે બહેનો અને મેં એક જણા અમે આઠ જણા આઠ જણા છોકરા અલગ રહેશે બહેનો અલગ રહેશે અને અમે અલગ રહીશું અમે એવી રજા કરીશું તો કે એક રીતે આપી છે તો તોડીને તમે ડાયરેક્ટ હોલ બનાવી લેજો પણ મેં કીધું કે મારા હાલવાટ ના હોય તો

એક ફેમિલી ફેમિલી માટે માટે ને એટલે પોસિબલ ઘરમાં બે બે ચાર ચાર સંતાનો છે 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 છોકરાઓ એમની વાઈફો નજારો ખાલી તમે એટલે હજુ તમે જે રજૂઆત કરી એમાં ટોટલ કેટલા પરિવાર હવે હું પ્રશ્ન પૂછતો જો એનો જવાબ કેટલા પરિવારો ની વાત છે ટોટલ એકસો સાહીઠ મકાન છે ને એમાંથી વીસ કે ત્રીસ મકાન મેં ગણી નહીં રાખી ત્રીસ મકાન જેવા છે એમને સહી કરેલી છે એકસો ત્રીસ જરાજી બાકી છે એમને મકાન હાલવાના નહીં એકસો ને સાહીઠ માંથી એકસો ત્રીસ એ સહી નથી કરી બરાબર અને નેવું ટકા અહિયાં છારા સમુદાય ના લોકો છે પંચાણું ટકા બરાબર છે સારું તો એ લોકો રીડેવલપમેન્ટ ભાગ રૂપે પાંત્રીસ ચોરસ વાર નું મકાન આપશે એવી વાત છે અને એવા ટોટલ કેટલા મકાનો ફાળવવાના છે એકસો સાહીઠ ના એમ નથી કીધું કે કોઈને બે આ લીધું કોઈ ત્રણ આલી કોઈક ને બે કોઈને કોઈ ને ત્રણ બે ત્રણ લેખે ગણે એવરેજ બે મકાન આપે તો એનું જો એ ત્રણસો ને વીસ થાય ત્રણ મકાન આપે તો કદાચ જે છે ચારસો ને એંસી થાય છે તો એટલે ચારસો એ લોકો પાંચસો મકાનો કઈક બનાવ્યા છે ઉપરનું બનાવવાના છે બનાવવાના છે કે કઈ જગ્યાએ બનાવવાના આ જ જગ્યા ઉપર આ જગ્યા ઉપર આ બાંધકામ જેમ થાય છે એવું બાંધકામ થશે અને એમાં કેટલા માળ નું હશે સાત માળ નું અને અત્યારે તમે પોતપોતાની જમીન સાથેના મકાનો છે એ પછી તમે આજુબાજુ વરંડા વાળા ને એવું હશે એવરેજ લગભગ કેટલા વીઘા દસ આ દસ વીઘા જમીન છે પાક્કું દસ મી થઈ જાય દસ પણ થાય આપણે કોઈક વ્યક્તિ એ આ દસ વીઘા જમીન છે ને એનો ભાવ ગણવો જોઈએ દસ વીઘા જમીન એટલે લગભગ અઠ્યાવીસ હજાર વાર જમીન થાય અઠ્યાવીસ હજાર વાર કોઈ કેલ્ક્યુલેટર લો ભાઈ અઠ્યાવીસ હજાર વાર એટલે અહિયાં વાર જમીનનો ભાવ શું ચાલે એક લાખ રૂપિયા માટે કરો બસો ને એસી કરોડ રૂપિયા ની આ જમીન થાય કેટલી થાય એટલે બસો ને એસી લાઈવ ખાવું જોઈએ ખબર પડી બસો ને એસી કરોડ રૂપિયાની આ જમીન સીધી થાય મારે ખાલી એટલું કોઈક ને પૂછવું છે કે અત્યારે પાંત્રીસ વાર નું બાંધકામ કરવું હોય તો કેટલો ખર્ચો થાય ત્રણ લાખ પચાસ હજાર ત્રણ લાખ પચાસ પાંચ લાખ પાંચ લાખ બરાબર પાંચ લાખ નું ખર્ચો થાય પાંચ લાખ ના ખર્ચમાં એ લોકો કદાચ બે બે મકાન આપે

મને તો અહીં આવ્યો પેલા ખબર નથી પણ મેં તો સીધું ગણિત માંડ્યું કે આ જમીન જ્યાં તમારા વડવાઓ રહ્યા છે હું થોડો ઉભો થઈને એટલે વાત કરું બાકીના બધાને પાછળવાળાને પણ ખબર પડે તમને બધાને એક વાત જાણીને નવાઈ લાગશે હું સોળ સત્તર વર્ષનો હતો ને ત્યારે આ વિસ્તારમાં ઘણી જગ્યાએ ફર્યો છું અને અહીંયા ફૂટપાથ ઉપર એસીનો જે ઝાપો છે ને જે કેમ્પસ છે એની બહાર રબારીઓના મકાનો હતા એટલે ત્યારે ભણતો તો એટલે હગાવાલામાં આવતો ને તો હું અહીંયા ભુંગળા ઉપર સુતો છું અહીંયા એક ભરત દેસાઈ કરીને અર્જુન દેસાઈના દીકરા વારા ભરવા દૂધ આપવા આવતા એની સાથે દૂધ આપવાイ આવેલો છું નાનપણમાં એટલે યુવાન એટલે મને તમારા એ વખતના છાપરાઓની ખબર છે અને અહીંથી એક બીજો આગળ ખૂણે થી એક રસ્તો જાય ત્યાં આપણા મારવાડીઓના બધાના

કા તો રાજકારણમાં લોકોને ચૂસીને પૈસા આવ્યા નેતાઓ દ્વારા આ બધા પૈસાઓ થી એને એમ છે કે મારી પાસે એવા આટલા કરોડ છે એટલે હું નાખીશ એટલે એ એકસો ને સાઠ કરોડ નાખે ના સોળ કરોડ નાખશે અને બસો ને એસી કરોડ વેપાર કરશે જમીન મકાનો મકાન નો તો જુદો એટલે આ જમીનો એ લોકો અને આમાં સરકારના અધિકારીઓ ચૂંટાયેલા કોર્પોરેટરો ધારાસભ્ય અહીં તમારા ધારાસભ્ય કોણ છે હર્ષદ પટેલ હર્ષદ પટેલ મારે તમને બધા સાચું પૂછવું છે તમે બધા ઉલડી ઉલડી ને કમળને મત આપ્યા કે નતા

સામસામે જ્ઞાતિઓને ઝઘડાવવાની સામસામે ધર્મને ઝઘડાવવાના અને પછી જમીનો ખાલી કરાવવાનો આ એમનો મોટામાં મોટો ધંધો અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો થઈ ગયો છે હું જાહેરમાં કહું છું હું જાહેરમાં કહું છું ઘણી વખત કે આજ આપણી બધાની કઠણાઈ છે હું છાપરાઓમાં રહ્યો છું ગરીબીમાં રહ્યો છું એટલે મને ખબર છે છાપરામાં રહેવાના દર્દ

દેશ રક્ષા કરે આ દેશ માટે જાન કરવા માટે બોર્ડર લડે જે બોર્ડર ઉપર લડે અને એનું સલામત ના હોય અત્યારે રાજકારણીઓ હું તમને બધાને કોઈ પણ પાર્ટીનો માણસ હોય એક વસ્તુ સમજવાની જરૂર છે અત્યારના ગુજરાતના નેતાઓ મોટા ભાગના અને એમાં શાસકો મોટા ભાગના એ જમીનના દલાલો છે ભારત માતાના ટુકડાઓને વેચી વચી અને ભારત માતાના સંતાનોને બેઘર બે કરવાનું કામ કરે છે એવો ગુસ્સો આવે એમ થાય કે શું કરવું એક એક જગ્યાએ મકાનો તૂટે જીગ્નેશભાઈ ને જો આજ ત્યાં વિધાનસભામાં સત્ર ચાલુ ના હોત તો એને બોલાવડતા કારણ કે એને ખબર છે કે જોડો ક્યાં ડંકે બરાબર એ બધાને વાત કરવી હતી ગુજરાતમાં હમણાં થોડી વાર મિત્રો મીડિયા વાળું રહેવા દેજો મને લડાસ લોકો વાત કરો થોડીવાર વાર પછી કરું મને ગુજરાતના નેતાઓ જમીનના દલાલો છે ગુજરાતના મોટા ભાગના જે નેતાઓ શાસકો છે એ જમીનના દલાલો છે અને ગુજરાતીમાં કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભીખા છે એટલે આપણાને બધાને ભીખ ભેગા કરવા માટેનો આ એમનો ધંધો છે વિકાસ થવો જોઈએ સહમત રોડ રસ્તાઓ બનવા જોઈએ સહમત પણ કોકના સપનાઓને કોકના મકાનોના ઉપર બુલડોઝર ફેરવીને આવો વિકાસ કરાય નહીં તમારે એને કહેવાય કે અમારો ડેવલપમેન્ટ જ કરવું છે ને સરકાર તમારી પાસે ટેક્સ તો લે છે રોજ તમારે ટેક્સ ભરો લે નથી ભરતા ભરો લે નથી ભરતા ઘણા કે કે ભરીએ છે ને ઘણા કે નથી ભરતા અમુક નહીં ભરતા એવું આ ગેરસમજ માંથી બહાર આવી જાઓ હવારે કોલગેટ કે ટૂથપેસ્ટ વાપરો ને ત્યાંથી લઈ અને રાતે રજાઈ ઓઢો ત્યાં સુધી અને છોકરું જન્મેન જે બાળોતી વાપરો ત્યાંથી લઈ અને જ્યારે જયારે સંસ્કાર થાય ત્યારે ખાપણ વપરાય વાપરીએ એ લોકો એમાંથી કમાય તકલીફે છે કે આપણે બધા શું કરીએ છીએ નાની નાની લાલચમાં આવી ગઈ હું આગેવાની કરતો મને એમ થાય મારું કામ થઈ ગયું ને બીજા બધા ગયા જ્યાં સુધી સૌના દુખે દુખી અને સૌના સુખે સુખી એવા સાથે મળીને નિર્ણય નહી કરીએ ત્યાં સુધી તમારી વાત ઉપર કોઈ સાંભળશે નહીં ઓઢવની વાત સાંભળી તમે ઓઢવ માં બુલડોઝર લઈને ગયા તા પાડ્યા ખરા પણ અત્યારે સરકાર ઝાડા થઈ ગયા અત્યારે સરકાર ઝાડા થઈ ગયા છે કારણ કે એક વિડીયો વાયરલ થયો આ વિડીયો આખા ગુજરાતમાં ગયો પછી બહેનો બોલ્યા ભાઈઓ બોલ્યા નાના નાના છોકરાઓ બોલ્યા એ ઓઢોમાં મકાન પાડ્યા પછી પેલા ત્યાંનો ધારાસભ્ય આવું આવનવડ લૂંટે તમારો ધારાસભ્યનો આમાં ભાગ છે છે ને પ્રિન્સિપલ કમિશનર સુધી હપ્તા જાતા જ હોય આ બધા ભાગીદારો હોય તો જ આ ગરીબોના મકાનો સુધી આ પહોંચે બરાબર તમને પહેલું પૂછવામાં આવે કે તમારી ઈચ્છા શું કે તમારે જ્યાં છે મકાન ત્યાં ત્યાં સારું મકાન બને એવું ખરું કે નહીં ગુજરાતના

દરેક ઘર વિવોળાને ઘર આપશું તમારે જ ખાલી એટલું જ કરવું છું અમારું ઘર દો રહેવાનું અમાર સરકાર પાસે હોતું નથી સરકારને તમારો વિકાસ કરવો હોય તો તમારું જ્યાં છે બાનો આમનું મકાન સરસ છે જેમને રહેવા દે કોઈકનું મકાન કાચું હોય તો એને મદદ કરવી જોઈએ સરકારમાં બજેટ હોય તો મદદ કરે તો સરકાર તમને મદદ કરવાના બદલે તમારી જમીનનો ધંધો કરી અને બસો ને એયાસી કરોડ રૂપિયા એ જમીનનો દલાલ અહીંનો ધારાસભ્ય અહીંનો કોર્પોરેટર મ્યુનિસિપલ કમિશનર આ બધા રાજ્યના જે અહીંથી દિલ્હીમાં ગૃહમંત્રી બન્યા છે ને એમનો ભાગ અમિતભાઈ શાહ જેવો તો કોઈ ભાગીદાર હોય નહીં બધે ભાગ કરે છે ટકાવારી આમાં બોલવામાં ખુલી બોલવાનું ડરે એ રોજ મળે અને લડે એ જીતે તમારા લોકોએ તમારી રજૂઆત એટલે હમણાં હું અત્યારે આપણે પીઆઈ ને પણ બે ચાર લોકો સાથે આવે મળીએ કે પેલા તમે શું કરો ધમકાવા જાવ છો તમને પણ કઈ હપ્તા મળે છે એવું આપણે પૂછી લઈએ આવું નવું આવું નવું આપણે તમારે કોર્પોરેટર ના ઘર હોય જ્યાં ક્યાં દિનેશભાઈ બહેનો એ બધા જઈને

કે તમે મજા કરો છો ને એની સજા ખૂબ ગરીબોને મળી રહે છે અને તમારા બાળકોના પરીક્ષા તમારા ત્યાં બધાના પ્રશ્નો તમારે તમે એક સવાલ પૂછવો છે લડે તે જીતે હું કહું છું માનો કે આ લોકો નથી માનતા કાલે હું જિગ્નેશભાઈ ભાઈ રઘુભાઈ પણ ત્યાં હતા મીટિંગમાં અમે એક ચર્ચા કરી આમ અંદરથી હવે ઉકળાટ વધતો જાય છે કારણ કે ગુજરાતમાં એવું કહેવાય છે કે

ગાંધી આશ્રમ ની આજુબાજુ તો અત્યારે લોકો બધું કઈ નવ ગાંધી બાપુ ને લીધા છે વિકાસ કરવા નામે એટલે કલેક્ટર કચેરી સામે કે પછી સુભાષ બ્રિજ કે ગમે ત્યાં એની આજુબાજુમાં અન્ન ત્યાગ કરીને બેસવાનું ચાર પાંચ જણા વિચારીએ છીએ કે સરકારની જો કોઈ રીતે આંખ ઉઘડે તો રાજકોટમાં ભાઈ પાલભાઈ જીજ્ઞેશભાઈ ને હું ત્રણ જણા ત્રણ દિવસ માટે આખી જિંદગી ચા પીધી હતી પણ માત્ર ત્રણ દિવસ ચા ના પીધી ત્રણ દિવસ નક્કી કર્યું તો ખાલી પાણી એટલે ખાલી પાણી આવા ઉપવાસ ઉપર જો કદાચ ઉતરવાનું અમે નક્કી કરીએ તમારી લડાઈ માટે કેશવનગર ની લડાઈ માટે અમારા ઉપવાસ એ નાટક ના હોય આજકાલ તો રાજકારણ મને તો નાટક કરવા વાળા હોય અમારે હા ખાનગી પી આવે ચા જઈને હમણાં તો ત્યાં રાજકોટમાં રોકાણ હતા તો હામે પબ્લિક ટોયલેટ હતું ત્યાં જ જતા હતા એટલે ચોકી કોઈ ખબર પડે કે આ નાટક ઉપવાસ નથી અને પછી આખું રાજકોટ બંધ રહ્યું સ્વયંભુ અમે અપીલ કરી કે રાજકોટમાં હત્યાવી લોકો ભ્રષ્ટાચારના કારણે બળીને મર્યા છે એટલે રાજકોટમાં લોકોમાં અંદર થોડી પણ લાગણી હોય તો રાજકોટ સ્વયંભુ બંધ રહે ભાઈ સાથે હતા રાજકોટ સ્વયંભુ બંધ રહ્યું એમ અમદાવાદની અને ગુજરાતની જનતાની સંવેદનાને જગાડવા સરકારની આંખ ઉગાડવા

આ પ્રકારના ઉપવાસ ઉપર પાંચ કે દસ જણા જો આપણા સાથીઓમાંથી કોઈ ઉતરીએ તમારામાંથી કોઈને એક દિવસ ઉતરવું હોય તો રોજ રહેવું હોય સાથે તો રહેવાનું હું તો માસી આપને પણ કહું તમારામાંથી ઉપવાસ કરો નહીં કહું પણ સાથે જોડાવ આહવાન કરો ગુજરાતમાં જે સમુદાય સૌથી વધારે અલગ અલગ રીતે આપણે જેને કહેવાય ને તિરસ્કાર ભોગ બને એના મકાનો પાડી નાખવાના હોય તો આનાથી વધારે તો દુઃખની વાત કઈ હોય

સ્મશાનો પણ જાતિ પ્રમાણે બની જન્મ થી લઈને મરણ સુધીની આખી સફર જાતિ પ્રમાણે થઈ રહે છે નામ પાછા કે છે કે હિન્દુ બનો હિન્દુ બનો એટલે આ વાત લોકો સુધી પહોંચાડવી છે એના માટે જરૂર પડે તો અમે તમારી લડાઈમાં સાથ આપવા તૈયાર પણ શરત એમાં એક જ ગુજરાતી કહેવત જણનારી માં જોર હોય તો જ ભૂયાણી કઈ કરે એટલે લડાઈ તમારી હોય અન તમે લડો નહીં કોક એકલા લડે એવું બને નહીં તમારે લડવાનો વિચાર છે તમે લડવા તૈયાર હોય તો તમારી લડાઈમાં છેક સુધી સાથે નહીં એવું નહીં કરવાનું મેં ઓઢોવાડાને પણ આજ કહ્યું હતું અંબાજી વડ ને અંબાજીની લડાઈમાં એ લોકો લડ્યા તો અમે સાથે એટલે તમે લડાઈમાં તમારે સમય કાઢવાની તૈયારી હોય તમે લોકો લડવા માટે તાકાત સાથે આગળ આવવા તૈયાર હોય તો તમારી સાથે એના માટે જે

આપણે જે અધિકારી છે જે ઓથોરાઇઝ પર્સન છે એ ડીવાયએમસી છે અહીંયા જ વાત એને મળવું પડે કે અહીંયા તો એને તો ખબર જ નહીં કે આ ગપલો અહીંયા શું ચાલી રહ્યો છે એમ તો જ છે તો ઊંધું ગાલીન સહેજ કર દે કા ઓકે ઓકે બધાની એગ્રી છે 160 લોકોનો લિસ્ટ તૈયાર છે 160 જે ઘરો છે એનો લિસ્ટ તૈયાર છે ચાલો બધા રેડી થઈ જજો કરોડ જેમ બીજા ક્યાં આખું લિસ્ટ તૈયાર કરો કોઈ વ્યક્તિ બાકી ના રહેવો જોઈએ તમારું શું માનવું છે આ વિષય ને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં નમસ્કાર